ઝાંઝર સહિતના તુલસી જે શાલિગ્રામ ભગવાનને ચડાવે એને દસ હજાર ગાય દૂધણી બ્રાહ્મણને આપ્યાથી જે પુણ્ય મળે ને એ પુણ્ય એક જ દિવસમાં પ્રાપ્ત થાય થઈ જાય. કાર્તિક મહિનાની અંદર જે કોઈ પણ ભગવતી ભક્ત તુલસી જે તોડી, અરે તુલસી જે ચૂંટી અને ભગવાન શાલિગ્રામને ચડાવે, સાથોસાથ વિષ્ણુ સહસ્ત્રના પાઠ બોલે તો એક હજાર પાઠ બોલે, એક હજાર ને આઠ વિષ્ણુ સહસ્ત્રના જે પાઠ છે એ બોલે તો ભગવાન વિષ્ણુ એને મોક્ષ ગતિ પ્રદાન કરે. એકાદશીથી લઈ અને પૂર્ણિમા, કાર્તિકી પૂર્ણિમા, કાર્તિકી એકાદશીથી કાર્તિકા પૂર્ણિમા સુધી ભીષ્મ પંચ પર્વ કહેવાય છે. એટલે કાલ સવારથી સવારે તમે દાદા ભીષ્મને યાદ કરી ત્રાંબાના લોટાની અંદર કાળા તલ પધરાવી અને તમારો દરરોજનો સૂર્યની જળ તો ચડાવતા જ હો, પણ વિશેષ રૂપે દાદા ભીષ્મને યાદ કરી સૂર્યને જે અર્ઘ્ય વિશેષ પ્રદાન કરશે તો ભગવાન શ્રી હરિએ મહાભારતની અંદર વચન આપ્યું છે કે ભીષ્મ પંચ પર્વમાં જો દાદા ભીષ્મને યાદ કરી અને જો સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરે તો એને આ જ જન્મની અંદર હું મોક્ષ ગતિ પ્રદાન કરીશ. આવું શ્રી હરિ બોલ્યા છે મહાભારતની અંદર. માણસ બોલ્યો ફરી જાય, ભગવાન બોલ્યા કદી ન ફરે, ભગવતી બોલ્યા કદી ન ફરે. એ તો એકવાર બોલે ને બોલે પછી મોહર લાગી જાય. ને મંત્ર પણ આપ્યો છે કે દાદા ભીષ્મ પંચ પર્વ દરમિયાન કયો મંત્ર બોલવો, પણ આખો કંઠસ્થ છે, હૈયે છે, પણ હોઠે અત્યારે નથી આવતો. આ સાચું કહું તમને, દાદા ભીષ્મનો મંત્ર આપ્યો છે. તો કાલથી દાદા ભીષ્મને યાદ કરી. શું કામ? ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે ભીષ્મ દાદાને કોઈ પાછળ પોતાનો પરિવાર નહોતો, એટલે આખા જગતના લોકો મળી દાદા ભીષ્મને જો તર્પણ આપે ને તો જે દાદા ભીષ્મનું તર્પણ કરે એને હું ક્યારે અવગતિએ જવા દેતો નથી. આવું ભગવાને વચન આપેલું છે મહાભારતની અંદર. એટલે કરજો કાલે, કાલથી શરૂઆત કરજો, કાલથી લઈ અને પૂર્ણિમા સુધી, કાર્તિકા કાર્તિકી પૂર્ણિમા પાંચ દિવસ ભીષ્મ પંચપર્વ પણ કહેવાય છે, દેવ દિવાળીના પણ કહેવાય છે, અને માતાજીના લગ્ન પાંચ દાડા સુધી ચાલ્યા. આજકાલ જેવું નહોતું અરે કે પાંચસોની, પંદરસોની, પછી બે હજાર બતાવે, પચીસો બતાવે, પાંચ હજાર બતાવે. ભૂદેવ જલ્દી કરો, તો ભૂદેવ કહે વિધિ અધૂરી છે, તો કે હવે પાંચ હજારના સાત હજાર આપું, ભૂદેવ જલ્દી કરો વિધિ અધૂરી છે, તો કે દસ હજાર આપું, તો કે વિધિ અધૂરી છે, પણ હવે તમારે ઉતાવળ હોય દસ હજાર દેતા હો તો આપણે કંઈ સંક્ષિપ્તમાં પતાવી દઈએ.
યજમાન પરિવાર જ ઉતાવળ કરાવે તો બિચારા એમાં ભૂદેવનો શું દોષ છે? અને બીજું કે ક્યારે કોઈ દિવસ પોતાના દીકરા દીકરીઓના લગ્ન રિસેપ્શન ભલે રાતે રાખો, પણ દીકરા દીકરીઓના લગ્ન કોઈ દિવસ રાતે રખાય નહીં. રાતે મંગળ ફેરા થાય તો સૂર્યની હાજરી ન હોય, સૂર્યની હાજરી ન હોય. મંગળ ફેરા વખતે યજ્ઞ પ્રજ્વલિત કરવામાં આવે, યજ્ઞ પ્રજ્વલિત કરવામાં આવે તો એ સમય યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવે, તો આહુતિ આપવામાં આવે ત્યારે દેવતાઓની હાજરી તો ન થાય. શું કામ કે વૈદિક પરંપરામાં એવો નિયમ બતાવવામાં આવ્યો છે કે વૈદિક યજ્ઞ તો દિવસે જ થાય, સૂર્યની હાજરીમાં જ થાય. એટલા માટે પોતાના દીકરા દીકરીઓના લગ્ન સૂર્યની હાજરીમાં રાખજો, અજવાળાની હાજરીમાં રાખજો, તો સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. કાર્તિકી પૂર્ણિમાનું વિશેષ મહાત્મ્ય બતાવવામાં આવ્યું અને તુલસીજીનો મહાત્મ્ય જેટલું ગાઈએ તેટલું ઓછું છે. દેવી પુરાણની અંદર બતાવવામાં આવ્યું છે કે તુલસીજી ત્રણ દિવસ સુધી વાસી થતા નથી. તો ઘણા કે આજે ચતુર્દશી આવી, પછી રવિવાર હોય, પછી કંઈક બીજો તિથિ આવે, ત્રણ ત્રણ દિવસ સુધી તુલસી ચૂંટાય નહીં, તો પછી અમારે શું કરવાનું? સેવા કરવા માટે તો તુલસી જોઈએ જ. અને ઠાકોરજી જેના ઘરની અંદર બિરાજ્યા હોય તેનો તો કાયમને માટે તુલસી તો જોઈએ, શું કરવાનું? તો જે સુકાયેલા તુલસી હોય એ લઈ લેવાના, અથવા જે શાલિગ્રામની ચડાવેલા તુલસી હોય એ લઈ લેવાના, પાછા પ્રોક્ષણ કરી વળી પાછા. તુલસી એવું પત્ર છે કે પ્રોક્ષણ કર્યા પછી ત્રણ વખત વારંવાર ચડાવી શકાય છે. બાકી જગતની અંદર ફૂલ પત્તા બધું જ અસ્તિત્વમાં ઉગે છે, પણ કોઈને એવો અધિકાર નથી મળ્યો. એકમાત્ર તુલસીને જેવો અધિકાર છે કે એકવાર ચડી જાય, ઉતરી જાય, પ્રોક્ષણ થઈ જાય, વળા વળી પાછો એને ચડાવી દઈએ તો ભગવાન એનો સહર્ષ સ્વીકાર કરે છે. એટલા માટે થઈ અને તુલસી ત્રણ રાત્રિ સુધી વાસી થતા નથી. માથામાં તેલવાળા હાથ હોય તો તેલવાળા હાથ ત્રણ વખત સાબુથી ધોઈ નાખવાના, પછી તુલસીજીને ચૂંટવા. કારણ કે દેવી પુરાણની અંદર બતાવવામાં આવ્યું છે કે ઘણી માતાઓ માથામાં તેલ નાખે, તેલવાળા હાથ હોય, પછી કે લાવ છોરા હું તને ભૂસી આપું, શિયાળો છે તૈડાય નહીં. દેશી ભાષામાં કેવો, ગામડાની ભાષામાં તૈડાય નહીં. જે તેલવાળા હાથ પોતાના શરીર પર લગાવે તો એની લક્ષ્મીજી તો ઘરની જતી રહે, પણ એ તેલવાળા હાથે ભૂલથી પણ જો તુલસી ચૂંટાઈ જાય ને તો વિષ્ણુનો શિરછેદ કર્યો હોય એટલો પાતક લાગતું હોય છે. એટલા માટે થઈ અને તેલવાળા હાથ માથામાં માથામાં હાથ જવો જ ન જોઈએ. એકવાર સવારમાં ચોટી બાંધી તે બાંધી, જે માથામાં હાથ જાય તો એને બરાબર સાબુથી ધોઈ અને પછી જ કોઈ આગળનું કામ કરવું, આવો નિયમ બતાવવામાં આવ્યો છે.
અને તુલસી માતાની પૂજા, તુલસી માતાની સેવા, તુલસીજીના કાષ્ટને કઈ રીતના સાચવવા, બધો જ મહિમા મેં આગળના સત્રની અંદર બતાવી દીધો છે. શંખ શાલિગ્રામ અને તુલસીજીની પાસે જે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે તો ચારો વેદ ભણ્યાનું એને પુણ્ય મળે, આવો મહિમા બતાવવામાં આવ્યો છે. તમારા ઘરને આંગણે તુલસીજીને વાવજો અને એવડા મોટા બધા થાય કે જેનું આંગણું પાવન હોય, જેનું જીવન ધન્ય હોય, એને ઘરે તુલસીજી પોતાના કરતાં પણ મોટા મોટા થાય. પણ જેને ઘરે તુલસી જો ન હોય તેના ઘરનું પાણી પીવાની પણ મનાઈ બતાવવામાં આવી છે શાસ્ત્રની અંદર. ભલે એના નજીકના સગા અરે પોતાનો દીકરો કેમ ના હોય, પણ છતાંય એના ઘરનું પાણી ન પીવાય જેને ઘરે તુલસી ન હોય તો. અને બીજું કે તમારે ઘરે તુલસી બહુ ઉગતા હોય બહુ બધા, તો તુલસીજીના નાના નાના રોપ કરી અને પછી તમારા આજુબાજુમાં જે બેન દીકરી નોકરી કરતી હોય, ભણતી હોય, હજી પરણીને આવી હોય અને હજી એનું ભણતર ચાલુ હોય, એને જાજો બધો ટાઈમ ન મળતો હોય, તો તમારા જેવા વડીલો હોય તો સરસ મજાનું પાંચ પચીસનું કુંડું લઈ આવવાનું. એ કુંડાની અંદર ન લઈ આવો તો કે લે તુલસી દેવાન ખર્ચો કરવો. એ કથાવાળા તો કથા કર્યા કરે, આપણે થોડા એવા ખર્ચા કરે. પરોપકાર માટે વાપરશો ને પાંચ વાપરશો, માતાજી પચીસની જોગવાઈ કરી દેશે. હા, એનું ખિસ્સું કોઈ દી ખાલી નહીં રહે પરોપકાર માટે જે વાપરશે. જ્યાં પરોપકાર કોને કેવું? જ્યાં આપણો પોતાનો કોઈ સ્વાર્થ જ નથી એને પરોપકાર કહેવાય. કુંડું ન લ્યો તો કાંઈ વાંધો નહીં, એ આપણે નથી કરવું, રહેવા દો એ પ્રોગ્રામ. ઘણા વગર એ કુંડાનું કરીશું તો એમ કહેશે ના ના એ ન કરાય. એટલે તમારા ક્યારાની થોડીક માટીથી આમ પેલું કરી તુલસીજી સરસ મજાના થોડા ભીના કરી અને એને લઈ સરસ કલમ થઈ જાય તુલસીજીનો છોડ. અને એ તુલસીજીનો છોડ જે કોઈ પણ ભગવતીય ભક્ત બીજાના ઘરે વાવેતર કરે, બીજાને તુલસીજીનું દાન આપે, એને સોનાનું દાન કર્યાનું પુણ્ય મળે છે. બોલ શ્રી અંબે માત તુલસી માત
કી જય, કી જય.